સોનગઢ નગરપાલિકાની ચૂંટણી દિન પ્રતિદિન ચર્ચાનો વિષય બનવા પામેલ છે, ત્યારે ફરી એક વખત આ ચૂંટણીને લઈને ચર્ચાઓ જોવા મળી રહી છે. એક તરફ કોંગ્રેસ દ્વારા ભાજપ પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ ભાજપના પાંચ ઉમેદવારો બિનહરીફ ચૂંટાતા ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડીને તેની ઉજવણી કરવામાં આવી રહી છે. સોનગઢ નગરપાલિકા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોએ ભાજપ પર ગંભીર આક્ષેપ કર્યા છે, જેમાં ભાજપના કાર્યકર્તાઓ કોંગ્રેસના ઉમેદવારોને ફોન કરીને ધમકાવતા હતા અને ઉમેદવારી ફોર્મ પાછું ખેંચવા પૈસાની લાલચ આપતા હતા તેવા આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. સોનગઢ નગરપાલિકામાં કોઈપણ ભોગે ચૂંટાઈને સત્તા મેળવવા માટે ભાજપ દ્વારા સામ, દામ, દંડ, ભેદની નીતિ અપનાવી લેવામાં આવેલ હોય તેવા આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ ઉમેદવારોને સુરક્ષિત રાખવા માટે કોંગ્રેસના ઉમેદવારોને બસમાં બહાર લઈ જવામાં આવ્યા હતા. અહીં કોંગ્રેસ દ્વારા જે આક્ષેપો કરવામાં આવેલ છે તેમાં સત્ય હકીકત કેટલી તે પ્રશ્ન બની ગયો છે. ત્યારે આ સમગ્ર મામલે કોંગ્રેસના ઉમેદવારોએ શું કહ્યું તે જોઈએ.
ઘડીએ ઘડીએ વારંવાર અમારા પર ખૂબ જ દબાણ કરતી હતી, જેના કારણે અમારે અમારા પરિવાર સાથે અહીંયાથી જતું રહેવું પડ્યું.
શેનું દબાણ કરતી હતી?
ઘડીએ ઘડીએ અમને ફોન કરીને હેરાન કરતા હતા અને અમે તમને આટલા પૈસા આપીશું, એટલા આપીશું, આવી રીતે અમને ફોન કરીને ફોર્મ પાછો ખેંચી લો એવી રીતે હેરાન કરતા હતા.
તો હવે તમે જાહેર જનતાને સોનગઢ નગરમાં શું કહેશો?
સોનગઢ નગરને એટલું જ કહીશ કે હવે તો સોનગઢ નગરની જનતાને પણ ખબર પડી ગઈ છે કે બીજેપી વાળા આ વખતે આવવાના નથી, એટલે એ લોકોએ અમારી પાછળ દોડ લગાવી હરાવવા માટે એ લોકોએ અમારા જ કેન્ડિડેટોને પાછળ ફોર્મ ખેંચાવવા માટે આટલું દબાણ કર્યું છે. પણ હવે જનતાને પણ ખબર પડી ગઈ છે, એટલે હવે એ લોકો પણ હવે જંગી બહુમતથી કોંગ્રેસને જીતાવશે અને અમારી પેનલ આવશે એટલે આવશે જ.
ઓકે. ઉમેદવારોને અત્યારે બસમાં ભરીને લાવવામાં આવ્યા, એમને ક્યાં લઈ જવામાં આવ્યા હતા?
અરે, આ તો સોનગઢ શહેરના સિંહ અને સિંહણ હતી, તે ફરવા ગઈ અને ફરીને પાછી ગામમાં આવી ગઈ.
અમને શેનો ડર હતો કે શું પ્રોબ્લેમ હતી કે આ જે ઉમેદવારો હતા એમને બહાર જવું પડ્યું કે લઈ જવાની મજબૂરી આવી પડી?
એમાં એવું હતું કે અમારી પાસે એવા કોઈ ખમતીધર અને પૈસાવાળા ઉમેદવાર નથી. સાદા, સિમ્પલ અને લોકોનું કામ કરે એવા અમારી પાસે ઉમેદવાર હતા. હવે એ ઉમેદવારોને એટલું બધું આ લોકો દબાવતા હતા, એટલું પ્રેશર કરતા હતા, ધંધા સુધી, પેટ પર લાત મારવા સુધીનું કામ આ લોકો કરતા હતા, એટલે અમે એમને સુરક્ષિત જગ્યાએ લઈ ગયા.
હવે તમારી આગળની રણનીતિ, પ્રજા વચ્ચે તમે કઈ વાત લઈને જશો સોનગઢમાં ચૂંટણી પર?
અમે પ્રજા વચ્ચે એ વાત લઈને જઈશું કે ભાઈ, આ ભાજપની દાદાગીરી તમે જોઈ લીધી. નાના માણસો માટે આ લોકો છે નથી, ગરીબ માણસો માટે આ લોકો છે નથી. એટલે અમારે હવે ગરીબોનું અને સામાન્ય માણસનું કલ્યાણ કરવાનું અને આ સોનગઢમાં જે લોકો બોલી રહ્યા છે કે ભ્રષ્ટાચાર બહુ ચાલી રહ્યો છે, એને લગામ લગાવવા માટે અમે જેટલા છે એટલા જીતીને આવીશું અને આ બેફામ ભ્રષ્ટાચારને અમે કાબૂમાં લાવીશું.
પ્રજા અત્યારે તમને જોઈ રહી છે, સાંભળી રહી છે, ત્યારે સોનગઢ નગરની જાહેર જનતાને તમે શું કહેશો?
સોનગઢ નગરની જાહેર જનતાને અમે એટલું જ કહેવા માંગીશું, જે થઈ ગયું એને ભૂલી જાઓ અને જે હવે સારા માણસો રહ્યા છે અમારી પાસે, એ પણ સારા જ હતા ગયા એ પણ એમને કોઈ દબાણ હતું, એમને કહીશું કે તમે અમને મત આપો અને એક સારું સુશાસન મળે એવા પ્રયત્ન કરો.
આપને વિશ્વાસ છે કે કોંગ્રેસની સત્તા આવશે સોનગઢ નગરપાલિકામાં?
100% વિશ્વાસ છે અમને કોંગ્રેસની સત્તા આવશે, કારણ કે મતદારોએ પણ મૂડ બનાવી લીધો છે કે આ વખતે કોંગ્રેસની સત્તા બેસાડવાની છે.
જી, ધન્યવાદ.
મેં વોર્ડ નંબર 2માંથી છું. મારું નામ કલ્પના જગદીશ સાળવે છે. મારે એટલું જ કહેવાનું છે કે મારી જે સોસાયટીનું કામ છે તે હજુ સુધી કંઈ થયું નથી, તો આજે હું જીતી આવીશ. મને કોંગ્રેસમાંથી વોટ મળવા જોઈએ, એટલે હું બધું મારા સમાજનું અને મારા કોલોનીનું વ્યવસ્થિત કામ કરીશ. બસ મારું એટલું જ કહેવાનું છે.
હું હર્ષાબેન કોકણી, 4માંથી ઉમેદવાર છું.
વોર્ડ નંબર બેન, શું કહેશો?
હું એટલું જ કહેવા માંગુ છું કે જે આગામી ગયા જે 24 કલાક મેં કાઢ્યા છે એ બહુ જ કપરા કાઢ્યા છે ને એ કાઢવા પાછળ મારું એક રીઝન છે કે હું બહુમત જંગીથી હું વિજય બી થઈશ અને જાહેર જનતાના કામ બી કરીશ અને એમનું સાંભળીશ બી. હું એ જીત પર છું ને હું બહુમતીથી વિજય થવા માટે જાહેર જનતાને,
શા માટે તમે બહાર રહેવા પડ્યું તમને?
તમને બહાર જવાની મજબૂરી કેમ ઊભી થઈ?
કેમ કે સામેવાળી પાર્ટીએ અમને દબાણ બહુ કર્યું.
કોણે દબાણ કરેલું? કઈ પાર્ટીએ દબાણ કરેલું?
6 થી 8 ફોન આવ્યા હતા, એમને હું જાણતી નથી, પણ એમણે બીજેપીથી બોલીએ અમે, તમે ક્યાં છો તે અમને ખબર છે ને તમે કહો એટલે અમે લેવા આવી જઈએ, એટલે સુધી મને કીધું.
તમને કેવી ઓફર આપતા હતા?
ઓફરોમાં તો તમારે જે કહેવું હોય તે એમ સુધી કીધું મને.
જી, ધન્યવાદ.
પણ તોય હું અડગ ખમીને રહી છું અને હું જાહેર જનતાનું કામ કરીશ અને બહુમતીથી હું વિજય પણ થઈને બતાવીશ.
જી.
ત્યારે બીજી તરફ સોનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના 5 જેટલા ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવતા ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે અને ભાજપના કાર્યકર્તાઓ બિનહરીફ વિજેતા થતા ફટાકડા ફોડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર સોનગઢ નગરપાલિકાના વોર્ડ નંબર 1માં કોંગ્રેસના પછાત બેઠકના ઉમેદવાર ગીતાબેન લોહારે પોતાનું ઉમેદવારી પત્ર ખેંચી લેતા ભાજપના શિવાનીબેન રાણાએ બિનહરીફ વિજય મેળવ્યો છે. વોર્ડ નંબર 4માં અપક્ષ ઉમેદવાર પંડિત સૂર્યવંશીએ પોતાનું ઉમેદવારી પત્ર ખેંચી લેતા ભાજપના કિશોર ચૌધરી બિનહરીફ ચૂંટાયેલ જાહેર થયેલ છે. વોર્ડ નંબર 5માં કોંગ્રેસના યશવંત બોરસેનું ઉમેદવારી પત્ર રદ થતાં ભાજપના પ્રકાશ માળી બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે. જ્યારે વોર્ડ નંબર 6ના કોંગ્રેસના ઉમેદવારો તાબ્રેઝ ખાટીક અને જમીલાબી ફકીરનું પછાત વર્ગની અનામત સીટ માટે ફોર્મ રદ થતાં ભાજપના મોસીમ કુરેશી તથા રૂક્ષાના મંસૂરી બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયેલ છે.
આમ સોનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં 28 પૈકી ભાજપે 5 સીટ પર બાજી મારી છે. ત્યારે આ સમગ્ર મામલે ભાજપના ઉમેદવારોએ શું કહ્યું તે જુઓ.
ચૂંટણીમાં ઉમેદવારો ઊભા રાખવામાં આવ્યા હતા, તેમાંથી કુલ અમારા પાંચ ઉમેદવારો આજે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે અને વિજયી થયા છે. એ બદલ ભારતીય જનતા પાર્ટી સોનગઢ તરફથી આજે આ ઉજવણી કરવામાં આવી છે.
અત્યારે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, ઉમેદવારો છે, તે 18 ઉમેદવારોને બસમાં અહીં સોનગઢ લાવવામાં આવ્યા અને એની ઉજવણી કરવામાં આવી, એ અંગે આપ શું કહેશો?
કોંગ્રેસની માનસિકતા પર ખરેખર વિચાર કરવો પડે એવી પરિસ્થિતિ છે. 28 ઉમેદવારોમાંથી 18 ઉમેદવારો પર આવી ગયા અને એ 18 ઉમેદવારોને કોંગ્રેસ જો આવી રીતે હારતોરા કરીને ફટાકડા ફોડતી હોય તો કોંગ્રેસે વિચાર કરવો જોઈએ કે આજની તારીખમાં 5 સીટ તો હારી ગયા છે, 8-10 સીટો પર તો એ લોકો પાસે ઉમેદવાર નથી. આવી પરિસ્થિતિમાં કોંગ્રેસ પોતાની માનસિકતા છતી કરે છે. એમણે ખરેખર આત્મમંથન કરવાની જરૂર છે.
કોંગ્રેસના ઉમેદવારો અત્યારે એવું કહી રહ્યા છે કે અમને ધાક ધમકી આપવામાં આવી રહી છે, તો એ અંગે આપ શું કહેશો?
કોઈને ધાક ધમકી આપવામાં આવતું નથી. આ તો ઉલટાનું એવું થાય છે કે પેલા ગયા ને અમે રહી ગયા એવી પરિસ્થિતિમાં કોંગ્રેસ છે અને અત્યારે એવી કોઈ પરિસ્થિતિ નથી કે અમારે કોઈને ધાક ધમકી આપવી પડે.
આપને વિશ્વાસ છે કે ફરી ઇતિહાસ દોહરાવશે, 21માંથી 21 આવી છે તે ફરી 28માંથી 28 આવશે?
જરૂર, 100% અમને પૂરો વિશ્વાસ છે. આ વખતે પણ સોનગઢ નગરપાલિકાની તમામ સીટ, 28 28 સીટ ભારતીય જનતા પાર્ટી.
કયા મુદ્દાઓને લઈને આપ સોનગઢ નગરમાં ફરી આ ચૂંટણી કરશો?
પાછલી 4 ટર્મથી ભારતીય જનતા પાર્ટી સોનગઢ નગરમાં સત્તારૂઢ છે અને વિકાસના કામો આજથી 15-20 વર્ષ પહેલાં સોનગઢ નગરની પરિસ્થિતિ અને આજની પરિસ્થિતિમાં જે છે એમાં લોકોનો અનેરો ઉત્સાહ અને આ સાથ સહકારની લીધે જ આજે પણ અમારા 5 સીટો બિનહરીફ થઈ છે અને આવતી 23 સીટો પણ અમે એકદમ જોરદાર જંગી લીડથી જીતવાના છે એવી મને અપેક્ષા છે અને અમારી ચૂંટણી વિકાસના મત પર જ લડાશે.
સોનગઢ નગરજનો માટે જો એક લીટીમાં કંઈ કહેવું હોય તો ચૂંટણીને લઈને શું કહેશો?
સોનગઢ નગરજનોને એક જ લીટીમાં કહીએ કે અત્યાર સુધીમાં અમને જે સાથ સહકાર અને આશીર્વાદ આપનો મળ્યો છે એ પણ આ ચૂંટણીમાં મળે એવી સૌ પાસે અપેક્ષા.
ભારત માતા કી.